શાસ્ત્ર કહે છે કે શ્રવણ ભક્તિ એ શ્રેષ્ઠતમ ભક્તિ છે, પરંતુ હું એવું માનું છું કે શ્રવણ કરતા પણ સ્મરણ ભક્તિ એ વધુ શ્રેષ્ઠ છે. શ્રવણ કરવા માટે તમારે બેસવું પડે. આ એ ચંચળ મન જે ક્ષણે ક્ષણે અહીંયા જાય ત્યાં જાય, કંઈક વાતો સૂઝે, કંઈક બીજું સૂઝે, બધા શ્રોતા નથી હોતા. હંમેશા હું દરેક કથામાં કહું છું, ત્રણ પ્રકારના શ્રોતા: શ્રોતા, સોતા અને સરોતા. એક હોય શ્રોતા, જે બંને કાનથી સાંભળે, વાતને હૃદયમાં ધારણ કરે, ઘરે જઈ મનોમંથન કરે, ઘરે જઈ મનોમંથન કરે, એમાંથી જે સાર નીકળે એને જીવનમાં ઉતારે. એક હોય સોતા, સંસારથી થાકીને કથામાં આવ્યા હોય, સરસ મજાનો થાંભલો મળી જાય, કંઈક ટેકાવાળું બેસવાનું મળી જાય, ઉપર પંખો ચાલતો હોય તો એકાદું ઝોકું તો હવે આવી જાય, આવી જાય ને. આમ પણ જો તમે રામચરિત્ર માનસની કથાઓ સાંભળતા હશો ને એમાં પણ પૂજ્ય મોરારી બાપુના મુખે સાંભળતા હશો તો બાપુ હંમેશા કહે છે કે કથાનું ઊંધું થાય થાક, એટલે જે થાક ઉતારે એ katha, અને એટલે થાક ઉતરે એટલે ઊંઘ તો આવે જ. અને ત્રીજા હોય સરોતા. સરોતાનો અર્થ શું થાય? સુડી. સુડી શું કામ કરે? કાપવાનું કામ કરે. એટલે એ બેઠા બેઠા કાપતા જ હોય, જો ને પેલા બેન આમ કરે છે, જો ને પેલા આમ કરે છે, પેલી કથામાં તો આ વાત થઈ હતી, આ કથામાં તો આ વાત. સાંભળવા બેસો એટલે તમે ઇન્ફલેક્ટ કરો, રામ કોણ હતા, કયા સમયે શું કર્યું, રામચરિત માનસ શું છે, એમાં પહેલા શું લખ્યું છે, પછી શું લખ્યું છે. બીજી વાર તમે katha સાંભળો એટલે તમને જે ઇન્ફોર્મેશન યાદ છે એ ઇન્ફોર્મેશન પર તમે થોડું મંથન કરો, એટલે મંથનમાંથી સાર નીકળે ને ધીરે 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 એ જ્ઞાન બને. એમ જ્ઞાન નથી બની જતું. કોઈ પણ katha, કોઈ પણ શાસ્ત્ર, કોઈ પણ વાત એ વાંચવા માત્રથી જ્ઞાન નથી બની જતું. આપણે એમ કહીએ કે આટલા બધા પુસ્તક વાંચીને અમે જ્ઞાની થયા, ના, આપણે ઇન્ફોર્મેટિવ થયા. આપણા પાસે ઘણી બધી ઇન્ફોર્મેશન છે, જેમ ગૂગલ, ત્યારે જ્ઞાની થઈએ. શ્રીરામના દરેકે દરેક ગુણ જીવનમાં ઉતારવા સંભવ નથી. શ્રીરામે તો પોતાના માતા પિતાના વચન પાળવા માટે એટલા મોટા રાજમહેલનો ત્યાગ કરી દીધો અને 14 વર્ષ માટે વનમાં નીકળી ગયા, અને એ પણ પોતાના મુખમંડળ પર એક સુંદર સ્મિત સાથે. આજકાલ તો બાળકોને મોબાઈલ મૂકવા કહી દો તો માતા પિતા શત્રુ બની જાય છે. તો રામના ગુણ ઉતારવા ક્યાંથી શક્ય થશે? જય શ્રી રામનો નારો આજે દરેકના મુખે છે, પણ એ રામ જો હૃદયમાં ઉતરે ને હૃદયમાં કઈ રીતે ઉતરે? તો ઘણા બધા લોકો ઇન્ટરવ્યુ આપે ને ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવે કે રામના માતા કોણ, જવાબ આવડતો નથી, તો એના ઉપર એક કોમેડી રીલ બની જાય અને લોકો એને લાઈક કરશે, શેર કરશે, એનામાં કમેન્ટ કરશે. તો મને એમ કહેવાનું મન થાય કે આ શરમની વાત છે, આ કોઈ ગર્વની વાત નથી કે તમે આ કોઈ કોમેડીની વાત નથી. આ આપણા ધર્મનું અપમાન છે, પોતાનું અપમાન છે, આપણા સંસ્કારોનું, આપણા વડીલોનું કે જેમણે રામ મંદિર માટે પોતાનું જીવન આપી દીધું, એમનું અપમાન છે આ કે આજની આ પેઢીને રામ કોણ છે ખબર નથી. રામ એ માત્ર કોઈ કેરેક્ટર નથી કે જેમણે માત્ર મર્યાદાનો સંદેશ આપ્યો હોય. રામે જીવન જીવતા શીખવાડ્યું છે, અનપ્લાન્ડ જીવન. આપણે જ્યારે અતિશય પ્લાન કરતા હોય અને જ્યારે આપણો પ્લાન ફેલ થઈ જાય, આપણે નક્કી કરી દીધું હોય કે મારે 50 વર્ષે રિટાયર થઈ જવું છે, પણ 50 વર્ષ સુધી આપણું ઠેકાણું ન પડ્યું હોય તો આપણે રડવા લાગીએ કે અરે મારું પ્લાનિંગ. તો કહ્યું છે ને કે ન જાણ્યું જાનકી નાથે કાલે સવારે શું થવાનું છે, તો આપણને તો ક્યાંથી ખબર હશે? રામે આપણને એ જીવન જીવતા શીખવાડ્યું છે કે આજે જેમના હૃદયમાં રાજા બનવાની ઈચ્છા જગાવવામાં આવી છે, જેમના હૃદયમાં આ વાતને મૂકી દેવામાં આવી છે કે કાલથી તમે રાજા, એમને જ્યારે વનવાસ આપી દેવામાં આવે તો રામને દુઃખ નહીં થયું હશે? શ્રી રામને એકવાર માટે વિચાર નહીં આવ્યો હશે કે મારું સપનું તૂટી ગયું, તમે મને કહ્યું જ કેમ આ કરવા માટે, તમે પહેલા મને રાજા બનાવવા માટે તૈયાર કર્યો, ઉપવાસ કરાવ્યો, આ કર્યું તે કર્યું, ને હવે તમે કહો છો વનમાં જાઓ. કેમ રામ આર્ગ્યુમેન્ટ નહોતા કરી શકતા? કરી શકતા હતા, પરંતુ એ કુળમાં, પરંતુ મારા પિતાના વચનમાં, એ વચન પાલનમાં મારા કુળની કેટલી ઇજ્જત રહેશે, કેટલું નાક રહેશે, આ રીતિ તૂટશે નહીં અને ઇતિહાસમાં અમારા કુળનું નામ, મારું નામ સ્વર્ણિમ અક્ષરથી લખાશે. એ વિચાર કરીને રામે વચનનું પાલન કર્યું છે. અત્યારે તો પોતાના કુળ, પોતાના કુટુંબ, પોતાના પરિવારના સંસ્કારોને બાળકો શું કહે છે? બહુ ઓલ્ડ ફેશન, આ બધું થોડી કરવાનું હોય, આ બધું તો જૂનું થઈ ગયું.
પણ ત્યાં જ બોલિવૂડ સોંગની વાત આવે તો શું કહેશે? Old is gold. તો સંસ્કાર કેમ ઓલ્ડ is gold નહીં? રામનું નામ લેવું એ કેમ ઓલ્ડ is gold નહીં? કેટલી તાકાત છે રામના નામમાં કે જે નામ શબરીબાઈને તારે, જે નામ પથ્થરને તારે, જે નામ વિભીષણજીને રાવણ જેવા વ્યક્તિના રાજ્યમાં નિર્ભયતાથી જીવન જીવવાની હિંમત આપે, એ રામના નામની શક્તિ છે.